તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જડી જાય, પછી બાપાના દર્શન કરાવીએ. તો સૌપ્રથમ તો પહેલાં આપણે કાળભૈરવના, પછી ગાંધી મંદિર, પછી સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો અત્યારે ગેટની અંદર આવી ગયા છે. ગેટના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. ચાલો, સૌ પ્રથમ તો પેલા કાળભૈરવના દર્શન કરાવીશું. મુકેશભાઈ સેલિયા, બાપા સીતારામભાઈ મુકેશભાઈ. તો જય કાળભૈરવદા. હરેશભાઈ મકવાણા, બાપા સીતારામ, સીટ કવર પાળિયાદથી. પંડ્યા મનીષભાઈ, બાપા સીતારામભાઈ, જનકભાઈ ગોહિલ, બાપા સીતારામ. મયંક શેઠવા, બાપા સીતારામ મયંકભાઈ. વાલજીભાઈ કિયાડા, બાપા સીતારામ. તો જોઈ શકો મિત્રો, આજનું ટ્રાફિક કેટલું છે. આજે ટ્રાફિક વધારે હતું, પણ અત્યારે છે ઓછું છે. પ્રસાદી લેવા માટે ગયું છે મિત્રો. જોઈ શકો ટ્રાફિક, આ બાજુ દર્શનમાં ટ્રાફિક લાગે છે. મનીષભાઈ, જય કાળભૈરવદા. ધોલેરિયા દર્શન, બાપા સીતારામ. યોગેશભાઈ, બાપાની મોજ. તો અઠવાડિયે એકવાર તો આપણે દર્શન વ્યવસ્થિત કરાવીએ છીએ મિત્રો. પહેલાં તો રોજ કરાતો, પરંતુ હવે નોકરીના કારણે નથી થતા રોજ દર્શન. તો નજીકથી દર્શન કરાવીએ. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. જોઈ શકો સાફ સફાઈ ચાલી રહી છે બાપાની. અંદરથી જિગ્નેશભાઈ, બાપા સીતારામ. રાજકોટમાં બાપાની મોજ, બાપા સીતારામ.
ઓલ્યા તો પરબે હતા ને.
પંડ્યા મનીષભાઈ, બાપા સીતારામ.
જરૂર છે.
રાજકોટમાં બાપાની મોજ, વાલજીભાઈ.
એમને વરસાદનું હેરાન બહુ.
બાપા સીતારામ. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ.
એ લોકો ક્યાં આપે જમવા કરવાનું બધું એમનું બધું ખુલ્લું.
હર્ષદભાઈ કાતરિયા પનીતી, બાપા સીતારામ.
એમને તો પહેલે
આપણને Bagdana યાદ આવે.
લક્ષ્મણ સસોદા, બાપા સીતારામ. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં લેતા સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. હું ચિરાગ બોલું છું. ચિરાગભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ.
તો આ છે સમાધિ મંદિર. આવી બાપા સીતારામની મોજ. વાલજીભાઈ જય માડી બાપા સીતારામભાઈ. દેવમ ત્રિવેદી ડીટી બાપા સીતારામભાઈ. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન મજામાં ને જલસાઓ ભાઈ બાપાના, જય સીતારામ બાપાના. વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ. તો સુંદર મજાના બાપાના સમાધિ મંદિરના દર્શન જોઈ શકો છો. જે મિત્રો નવા જોડાને એમને જણાવી દેવી કે આપણે છે દર શનિવારે અને રવિવારે તે સાંજના સંધ્યા આરતીના દર્શન કરાવીએ છીએ. શનિવારે સંધ્યા આરતીના દર્શન જો ટાઈમ હોય તો બાપાના, નકર તો સુંદરકાંડ લાઈવ હોય જ છે. બાકી રવિવારે સવારે છે 8 વાગે બાપાના લાઈવ દર્શન, રાત્રે 8:30 બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. મનોજભાઈ બાપા સીતારામભાઈ બાપાની ધજાના સુંદર મજાના દર્શન જોઈ શકો. ફરકી રહી છે બાપાની ધજા સુંદર મજાની. કુંવરબેન સોલંકી બાપા સીતારામ, ગણેશભાઈ ડાભી. તો સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ. અને જે મિત્રો જોડાને અમે જણાવી દઈએ કે સવારે 7 વાગે છે આપણે લાઈવ દર્શન કરાવશું બાપાના. ના, વરસાદ નથી ભાઈ અહીંયા. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો ફરી જે મિત્રો જોડાના છે એમને જણાવી દઈએ કે સવારે 7 વાગે છે લાઈવ દર્શન કરાવીશું. લાલજીભાઈ ચાવડા બાપા સીતારામ, જસ્ટ લાઈવ લાઈફ, હિતેશભાઈ દરબાર, બધા મિત્રોને બાપા સીતારામ. વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો, કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો, તો ધ્યાન મંદિરના દર્શન કરાવશું, વડમાં બાપાના દર્શન કરાવશું. મિસ્ટર મેહુલભાઈ, મિતુલભાઈ બાપા સીતારામ. ઘણા સમયથી આપ લાઈવ દર્શન કરાવો છો, કાલ આપની પણ મુલાકાત થઈ. બાપા સીતારામ તમામ મિત્રોને. દેવમભાઈ ત્રિવેદી, ઠીક, દેવમભાઈ તો કાલે મળ્યા હતા. બાપા સીતારામ. તો વાલજીભાઈ કિયાડા બાપા સીતારામ, મુકેશભાઈ નાકિયા, મેહુલસિંહ રાઠોડ બાપા સીતારામ, હરેશભાઈ મકવાણા, કાલે દર્શન થશે કે નહીં? ઈશ્વરભાઈ જય સોનલમાં. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ. આજ છે ધ્યાન મંદિર. વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, સાટા ચાલુ થઈ ગયા છે. કિયાડા કાલે દર્શન છે, સવાર થશે મિત્રો 7 વાગે સવારે વહેલા. ગૌમુખી બાપા સીતારામ, ગણેશભાઈ ડાભી બાપા સીતારામ. ચાલો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. નેટવર્ક પ્રોબ્લેમના કારણે કારક છે વહેલા મોડું નેટ ચોંટે છે મિત્રો. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો.
લાવ લાવ નાના દીકરા.
હાલો હવે ગુમા વહી ગયો.
અમિતભાઈ જય સિયારામ, રાધે રાધે. એ એમ ગોહિલ બાપસ્તરામભાઈ, જય સિયારામ, રાધે રાધે. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ધ્યાનથી જોઈશો મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન બધું સુંદર મજાનું દેખાશે. અર્જુનસિંહ બાપસ્તરામ, ગણેશભાઈ ડાભી બાપસ્તરામ. તો આમાં મિત્રો વડમાં ધ્યાનથી જશે, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન બધું સુંદર મજાનું થશે. સમરેશભાઈ બાપા સીતારામભાઈ, તો વડમાં બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આ છે બાપાના વડલો મિત્રો, કે ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. તો ધ્યાન મંદિરે ફરી પાછા આવી ગયા છે અને છાંટા ચાલુ છે અત્યારે. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો ધ્યાન મંદિરના. ચાલો તો મિત્રો લાઈવમાં બની રહેજો, આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. વાલજીભાઈ કિયાડા બાપસ્તરામ. તો તમામ મિત્રોને બાપસ્તરામ. રોજ છે હવે ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાય છે. આમ તો આરતીમાં છે, હવે તો રેકોર્ડ બની ગયો છે મિત્રો કે 41,000 છે. કાલે લાઈવમાં જોડાણા હતા મિત્રો, આજે 12,000 જેવા લોકો જોડાણા હતા. તો બાપાના મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ગિરીશભાઈ બાપસ્તરામ વાઘેલા. તો તમામ મિત્રોને બાપસ્તરામ. જોઈ શકો બાપાનું મંદિર અને ધજા ફરકી રહી છે. જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના છે દર શનિવારે સંધ્યા આરતીના દર્શન થઈ શકે, રવિવારે સવારે 8 વાગે બાપાના દર્શન, રાત્રે પણ 8:30 બાપાના લાઈવ દર્શન અને સુંદરકાંડ હોય છે દર શનિવારે. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. પરમાર અનિરુદ્ધસિંહ ફરી પાછા બાપાના મંદિરે આવી ગયા છે. કનુભાઈ ચૌહાણ બાપસ્તરામ, લાલજીભાઈ ઠાકોર બાપસ્તરામ, જિગ્નેશભાઈ દરજી, તમામ મિત્રોને બાપસ્તરામ. જય શ્રી રામ. સુરેશભાઈ પરમાર બાપસ્તરામ, રાજુભાઈ ડોરિયા બાપસ્તરામ. તો બધા મિત્રોને બાપસ્તરામ. ગણેશભાઈ ડાભી બાપસ્તરામ. કૃષ્ણા સિક્યુરિટી બાપસ્તરામ.
તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. યોગેશભાઈ ધમલિયા બાપસ્તા. તો બધા મિત્રોને જણાવી દઈએ, કાલે સવારે છે 7 વાગે આપણે લાઈવ દર્શન કરાવીશું. 5 મિનિટ વહેલા તો 5 મિનિટ મોડું થઈ શકે છે, બરાબર. પછી ડાયરેક્ટ છે શનિવારે આપણે સંધ્યા આરતી છે સાંજના, એટલે મંગળ બુધ ગુરુ નહીં આવે. ગોહિલ નૂતનભાઈ બાપસ્તરામ. એટલે શનિવારે ડાયરેક્ટ સંધ્યા આરતી, રવિવારે સવારે 8 વાગે બાપાના દર્શન, ફરી પાછા સાંજના છે સંધ્યા આરતીના દર્શન રવિવારે, અને રાત્રે 8:30 બાપાના લાઈવ દર્શન. ધર્મેશભાઈ માવાણી બાપસ્તરામ, જશીમભાઈ લીંબાસિયા, મનીષભાઈ ચૌહાણ, ગૌમુખી બંડીધારી બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામ, મનીષભાઈ. તો મિત્રો, આજની લાઈટ જ રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તમામ મિત્રોને બાપા સીતારામ. ફરી પાછા વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો, બીજા લોકોને શેર કરી શકો છો. તો તમામ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. ફરી પાછા સવારે 7 વાગે લાઈવમાં મળીએ. તો બાપા સીતારામ, શુભરાત્રિ મિત્રો, બાપા સીતારામ, અસ્તુ.